દોસ્તો, સ્વાગત છે આપ સૌનું અમારી યુટ્યુબ ચેનલ ઉપર. છેલ્લા કેટલાય સમયથી એવું કહેવામાં આવી રહ્યું છે કે આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા જે છે એઓ જેલવાસમાં ભોગવી રહ્યા હતા, પરંતુ હવે તેઓ જેલની બહાર આવવાના છે એવી વાતો જ્યારે સામે આવી રહી છે ત્યારે શું છે અપડેટેડ માહિતી એ તો સૌ લોકો જાણવા માટે ઉત્સુક છે, કારણ કે અચાનક જ એમની જેલની બહાર આવવાની વાત સામે આવી ત્યારે સૌ લોકો નવાઈ પામી ગયા હતા કે આખરે કેવી રીતે આ શક્ય બને. હાઈકોર્ટમાં હજુ તો એમની સુનાવણી ચાલુ રહી છે અને આવનારે અગિયાર સપ્ટેમ્બરે એમની સુનાવણી હાથ ધરવાની છે. એ પહેલાં તેઓ જેલની બહાર આવશે, પરંતુ શું છે અપડેટેડ માહિતી, કેટલીક શરતોને આધીન તેઓ બહાર આવશે, જાણવા માટે વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. અને ચેનલ ઉપર જો તમે પહેલી વાર આવ્યા છો અને વાલા દોસ્તો હજુ સુધી આપે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરી લેજો અમારી યુટ્યુબ ચેનલને. સૌથી પહેલાં વાત કરી દઈએ કે આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ જે છે એઓ ડેડિયાપાડામાં પણ પહોંચ્યા હતા. એમનું મહાસંમેલન પણ આયોજિત થયું. એક બાદ એક એમના સમર્થકો છે, એમના ચાહક મિત્રો છે, ડેડિયાપાડાની જનતા છે કે પછી ચૈતર વસાવાનો સમાજ હોય, સૌ લોકોમાં ભારે રોષનો માહોલ હતો. ચૈતર વસાવાની એક બાદ એક તારીખો સામે આવી રહી હતી. હજુ તો એમની હાઈકોર્ટમાં અઠ્યાવીસ ઓગસ્ટે સુનાવણી હતી, તો પછી એ સુનાવણી પણ રદ કરવામાં આવી હતી, કારણ કે હાઈકોર્ટના વકીલો છે એમની હડતાલ હતી. ત્યારબાદ લોકોને એવું લાગી રહ્યું હતું કે હવે અગિયાર સપ્ટેમ્બરે ચૈતર વસાવાની લઈને સુનાવણી થશે, પરંતુ એ પહેલાં કોર્ટ દ્વારા જે છે હવે એમને જેલમાંથી ત્રિદિવસીય એટલે કે ત્રણ દિવસ માટે મુક્તિ મળી શકે એવી વાતો સામે આવી રહી છે. જી હા દોસ્તો, વિધાનસભામાં ચોમાસું સત્ર જ ચાલી રહ્યું હોય એમાં ત્રણ દિવસ માટે આઠ, નવ અને દસ તારીખે તેઓ જેલની બહાર રહેશે, પરંતુ એમને કેટલીક શરતોનું પાલન કરવું પડશે. લોકોનો સંપર્ક તેઓ નહીં કરી શકે, જાહેર જનતાનો સંપર્ક નહીં કરી શકે એવી વાતો જ્યારે સામે આવી હતી. કેટલાક પ્રોટોકોલને આધીન તેઓને જેલવાસમાંથી સ્વખર્ચે એમને મુક્તિ મળવાની છે. ત્રણ દિવસ માટે તારીખ આઠ, નવ અને દસ આ ત્રણ દિવસ માટે તેઓ જેલની બહાર રહી શકશે. એમાં પણ પોલીસનો કડક બંદોબસ્ત રહેશે. આ સમાચાર જ્યારથી સામે આવ્યા ત્યારે કે એક તરફ એમના નેતાઓ જે છે તો બીજી તરફ એમની જનતા છે છે એમાં અત્યારે ઉલ્લાસનો માહોલ જોવા મળી રહ્યો છે, ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે, કારણ કે તેઓ કેટલાય દિવસથી રાહ જોઈ રહ્યા હતા. તો કેટલાક લોકો એવું પણ કહી રહ્યા છે કે હવે ચૈતર વસાવાને અમે વિડીયોના માધ્યમથી જોઈ શકીશું, અમે જ્યારે તેઓ વિધાનસભામાં રજૂ થશે ત્યારે પણ જોઈ શકીશું. ત્યારે એવી વાતો પણ સામે આવી રહી છે કે ત્રણ દિવસ બાદ એટલે કે દસમી તારીખે ફરી તેઓ જેલ હવાલે થશે અને ત્યારબાદ એમની સુનાવણી જે છે કોર્ટમાં હાથ ધરવામાં આવશે અને ત્યારબાદ એમનું નક્કી થશે કે એમની જામીન અરજી મંજૂર કરવામાં આવી છે કે ના મંજૂર. ત્યારબાદ જ હાઈકોર્ટમાં જ્યારે એમની સુનાવણી હાથ ધરવાની શક્યતાઓ જ્યારે સેવાઈ રહી હતી, અઠ્યાવીસ ઓગસ્ટે એમની શક્યતાઓ બંધ રહી હતી, પરંતુ હવે જે છે અગિયાર સપ્ટેમ્બરના રોજ એમની સુનાવણી હાથ ધરવામાં આવશે ત્યારે ખબર પડી જશે કે તેઓ જેલની બહાર આવશે કે હજુ એમનો જેલવાસ લંબાશે. આપણે જાણીએ છીએ પાંચ જુલાઈના રોજ એમની ધરપકડ થઈ હતી, ત્યારબાદથી લઈને અત્યાર સુધીમાં એક મહિનાથી વધારે સમય વીતી ગયો છે, પણ હજુ સુધી એમને લઈને કોઈ ચુકાદો સામે આવ્યો નથી. નીચલી કોર્ટ દ્વારા એમને એવું લાગી રહ્યું હતું કે એમને ન્યાય નથી મળ્યો, એટલા માટે તેઓએ હાઈકોર્ટમાં અરજી કરી. તો પછી હવે હાઈકોર્ટમાંથી પણ હવે સુનાવણીની શક્યતાઓ સેવાઈ રહી છે અને થોડા દિવસોમાં સુનાવણી હાથ ધરવામાં આવશે.
પરંતુ ત્યાં સુધી ડેડિયાપાડાના લોકો જે છે એમાં પણ ચિંતાનો માહોલ છે, તો આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતાઓ છે એમના પણ ચિંતાનો માહોલ વ્યક્ત કરી રહ્યા છે. પરંતુ એક સમયે હવે આજ એમને હળવી છૂટ મળી હોય એવું લાગી રહ્યું છે, ત્યારે પોલીસ કડક બંદોબસ્ત સાથે ત્રણ દિવસ માટે એમને તારીખ આઠ, નવ અને દસ ત્રણ દિવસ તેઓ વિધાનસભાના ચોમાસુ સત્રમાં હાજર રહેવા માટે એમને જેલમાંથી મુક્તિ મળી હોય એવી વાતો હાલ સૂત્રમાં જણાવવામાં આવી રહી છે. ત્યારે દોસ્તો, હાલ પૂરતા તો ચૈતર વસાવાને લઈને આજ સમાચાર સામે આવી રહ્યા છે, ત્યારે હાલ પૂરતા સમાચારને પણ અહીંયા વિરામ આપીએ છીએ. દોસ્તો, ચૈતર વસાવાની એક બાદ એક ઘટનાઓ વળાંક બાદ હવે એમને જેલવાસમાંથી થોડા દિવસ માટે મુક્તિ મળી છે. એમના વિશે આપ શું કહેવા માગો છો? આપના વિચારો નીચે કમેન્ટ બોક્સના માધ્યમથી આપ અવશ્ય શેર કરજો અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ સાથે શેર કરવાનું ના ભૂલતા અને આવા ને આવા રસપ્રદ અને રોચક વિડીયોઝ નિહાળવા માટે વાલા દોસ્તો આજે જ નીચે રહેલું બેલ આઇકન દબાવીને સબસ્ક્રાઇબ કરજો અમારી ચેનલને.